ha maru Diyodarha ha.
Parkabhai, આજે છે ને કોકની વીંટી વાળવી છે.
વાળી જ ના ખાય.
હે?
વાળી જ ના ખાય.
કારણ કે શું હતું, જો આપણે મહેનત કરે ને રૂપિયો નહીં મળતો, બોલો. મળે છે?
પેલા વાયર ઉપરથી એક તો પકડી.
પડી ને?
પકડી.
એ કબૂતર લાખ રૂપિયાનું છે.
લાખ રૂપિયાનું?
ધોળું છે. તમે નહીં માનો?
પકડ્યું છે મેં તો.
પકડ્યું છે ને તો લાખ રૂપિયાનું છે ને. આ કબૂતર ઇન્ડિયામાં ને ઓલ ઇન્ડિયામાં જાય છે ને આમ ઓલી સીસીટીવી, એટલે સીસીટીવી ને ઓલી શું?
હા, ઈ રેસ રાખે ને, રેસ.
રેસ ને ટિકિટ લઈને જાય છે.
હા, હા, ટિકિટ લઈને જાય.
ટિકિટ લઈને જાય છે ને કોણ મેલે છે.
હા, ઈ
સમજ્યા? હવે જો આપણે જો અમતા આખો દાડો ભીખ માંગે, દોડા કેટલા આવે?
300 રૂપિયા.
300 રૂપિયા આવે તો આપણું ઘર નથી ચાલતું. આ કબૂતર તે રેડી પકડ્યું છે.
માને ને કાચી ને બધાને ખવડાવવાનું હોય ને આપણે.
હા, બાપી. આપણે ઘરને ચલન માને કાચી ને અને તારા ઘરે હું નહીં હાલતો, તું મારા પર નહીં હાલતો.
હાલું, હાલું.
હા, તો એ કરવું છે.
પાડી?
હવે એમાં શું છે, આ જાદુ વાળું છે પાછું.
હા, આના તો આવી જાય આપણે થોડા.
જાદુ વાળું ના વેસાય. તો ગોડા ના વેસાય, જાદુ વાળું છે.
ઘરે રાખે.
ઘેર રાખવાનું ને લાવવાનું. જો હું અસલ પોજરું લાવવાનું, ઓલું પોજરું કેવડા શું કે?
ઓ, ઓલી પેટી બનાવે.
પેટી બનાવે ને જાળી વાળી બધી.
હા, એમાં, એમાં.
આર્યું?
એક છે, એક લાવશે આપણે પૈસા. વળી દા આપણે સુર વળી લાવશે.
છોડી લાવશે?
એક તો લાવ્યું.
છોડી લાવ્યું છે? પોલીસ ને આવે ને?
ઈ તો મને ખબર નહીં.
પોલીસ ને આવે ને? આ તારી તું ચોથી છોડી લાવ્યો, શું લાવ્યો તું?
છોડી મેલ.
છોડું નહીં, મોડ મોડ આવ્યું છે.
તો હેડો.
હેડો તો, હેડો તો.
ભાઈ, એક આઈડિયા છે.
શી આઈડિયા?
કબૂતર આપણે રાખવું નહીં.
ચમ નહીં રાખવું?
આપણે કબૂતર કોકને બનાવટી બનાવવા કે કબૂતર હોનાને અડે મેલે.
મેલે છે એમ?
હા, એમ કરીને
તારા પાસે શી આઈડિયા છે?
ઈ રીતે આઈડિયા, આપણે કેટલા હજાર રૂપિયા વેચી મારશે, હોનાને અડે મેલે, લઈ લે.
મેલે છે?
મેલતું તો નથી.
તો?
આપણે જૂઠું.
હા, શું?
આપણે વેચી મારવું છે ને.
ઈદ કરવું પડે ને તાર.
હેડ તાર.
હેડ પર ખાતો પહેલી વાત તો ઈદ કરવી પડે ને.
500 500 ઘણા આપણે.
500 500 તો હું તે ઢેસવાનો જ છે ને આપણે તારે. મારે તો ઢેસવાનું જોઈએ ને તો દૂધ નથી પીતો. હેડ, હેડ, આપણે ઈદ કરવું.
મત ઉતારવું છે.
બેઠું છે?
હા, મત પાડું.
બેઠું છે ને?
હા, બેઠ.
તો તમે મરો હડો.
મત પાડું.
તો ખાપરું ભૂખ લાગી છે લે. જોજો હો, જોજો.
આ બેઠ.
બેઠું છે? છોડો, છોડો, છોડો. તમે ઉતારો, ઉડાડો જ હું રૂમાલ મોડું. બેઠું? કડ્યું?
કઈ દે.
કડ્યું?
કઈ દે.
ના, ના, ના,
કઈ દે.
કડ્યું?
ભયા, કઈ કઈ ભયા? રેડી? કઈ મારી બેટી જબર કરડે છે આ તો. લે, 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 દવા, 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 દવા.
કઈ છે?
કઈ દી? લે, હડો. કઈ કઈ દી? ભયા, આ મથાવા ના તારા હો.
કરડે તારી તો.
તારા માના છે, મથાવ ના ખવડાય.
પણ તું કે ઉતારવું છે ને?
નબળા, આ મત ખવડાતું છે.
તું કે ઉતારવું છે ને?
કઈ ડાઈ બધી શું?
પુષ્પારાજ.
શાલા, ઝુકેગા નહીં.
ઝુક્યા પરા.
ઝુકી ગયા?
ઝુકી ગયા.
આમે ના ઝુકી ગયા?
હું પડ્યો હતો, કબૂતર મરી જત.
તારી હાર, હાર. કોઈ વાંધો નહીં.
1000 કમાવાના.
ઘેર હેડ, ઘેર. તાર કાકી મારશે. થેલી ભર પરું.
વાજ્યું છે કેમ?
વાજ્યું ટોસા ભાઈ નાખ્યા.
એટલે મરી જાય.
મારું. છેડી, તાર કાકી કે દે કે શાલા પુષ્પા પડી ગયા. રેડી, પડી ગયા, પડી ગયા.
મધરી મધ.
મોડ દે.
અલા, મધરી મધ.
અલા, ભોંડ છે, માં નથી ઉતારો.
અલા, ઉડાડું. અલા, ઉડાડું.
અલા, ભોંડ છે.
અલા, તમે આમ તો આવો.
ના,
ઉડાયો. અલા, આયો.
ભોંડ છે, ભોંડ છે. ભોંડ છે. ભોંડ છે.
રમતા જોગી આયા નગરમાં.
હોનાનું કબૂતર લાયા.
લાયા, લાયા.
બરાબર.
મારી આશા, કબૂતર આયા.
ભૂંડ છે. ભૂંડ, ભૂંડ આયો.
જો.
અલા, ભૂંડ આયો.
અલા, રોજ, રોજ, અલા, રોજ છે, એ બાબા,
આયા છે કેટલા?
ભમરાન રોજ
આપણે
એ અમને લેતા જાઓ, અમને લેતા જાઓ.
ચડી, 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 બેહી જાઓ,
અલ્યા, અમને તો લેતા.
ચડી બેહી જાઓ તમે.
ના, જગ્યા નથી. જગ્યા નથી.
ચડી બેહી જાઓ, ચડી બેહી જાઓ.
જગ્યા નથી.